આહવા તાલુકાના સામગાહન ખાતે વિશ્વ હિન્દુ પરિષદનું હિન્દુ સંમેલન યોજાયું. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાને સાઠ વર્ષ પૂર્ણ થતાં આજ દિન સુધીના કાર્યકાળમાં અનેક સફળ જનજાગરણ આંદોલન, જનજાતિ કલ્યાણ, લવ એન્ડ જિહાદ વિરુદ્ધ કાયદા, ગૌરક્ષા માટે કાયદા, ધર્માંતરણ અટકાવવું, ઘર વાપસી જેવા કાર્યક્રમો આજ સુધી સફળતાપૂર્વક પાર પાડ્યા છે. સામગાહન ખાતે ધર્મ કાર્ય સમર્ક પ્રમુખ ધીરુભાઈ કપુરિયા, પૂજ્ય પીપી સ્વામી, સુશ્રી હેતલ દીદી સહિત વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રવિ સૂર્યવંશીની અધ્યક્ષસ્થાને મળેલ હિન્દુ સંમેલનમાં આદિવાસી સમાજમાં થઈ રહેલા ધર્મ પરિવર્તન અને લવ જેહાદના વધતા કિસ્સા સામે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્ર ધર્મ પ્રચાર પ્રમુખ ધીરુભાઈ કપુરિયાએ વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના સાઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા હોય સંગઠન દ્વારા બત્રીસ દેશોમાં તોતેર હજાર કરતાં વધુ સમિતિઓ અને સાતસો કરતાં વધુ પૂર્ણકાલીન કાર્યકર્તાઓથી ચાલતી વિશ્વ હિન્દુ પરિષદ વિશ્વના દરેક હિન્દુઓનું પોતાનું સંગઠન છે. હિન્દુ ધર્મ સંસ્કૃતિ બચાવવાની જવાબદારી સૌ હિન્દુઓની છે. પૂજ્ય પીપી સ્વામીએ ડાંગ જિલ્લામાં દરેક ગામમાં હનુમાનજી મંદિર નિર્માણની જ્યોત પ્રગટાવી છે, જેમાં દાતાઓ પણ પોતાની ફરજ નિભાવી રહ્યા છે. સુશ્રી હેતલ દીદીએ સનાતન હિન્દુ સંસ્કૃતિ પુરાતન સમયથી ચાલી આવી હોય ધર્મનું જતન સાથે ધાર્મિક સદભાવના બની રહે તે માટે સૌ હિન્દુઓએ પોતાના ધર્મ માટે સજાગ બનવા હાકલ કરી હતી. સંમેલનમાં ઉપસ્થિત આગેવાન યશવંતભાઈ સહારેએ આદિવાસી પૂર્વ સમયથી હિન્દુ ધર્મ પાળતો આવ્યો છે. તેમણે કહ્યું હતું કે ડાંગ જિલ્લામાં આદિવાસીઓમાં વિધર્મીઓ ધર્મ પરિવર્તન કરે છે, તેમને આદિવાસી તરીકે યોજનાઓનો લાભ ન લેવો જોઈએ. ગોટિયામાળ ગામના માજી પોલીસ પટેલ ચંદરભાઈ ચૌધરીએ પોતાના ગામમાં ધર્મ પરિવર્તનથી અળગા રાખતા તેમને આ સંમેલનમાં પૂજ્ય પીપી સ્વામી અને સુશ્રી હેતલ દીદીના હસ્તે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર ડાંગ સંમેલનમાં ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી ભાઈ બહેનો દ્વારા ધર્મની રક્ષા માટે પ્રતિજ્ઞા કરવામાં આવી હતી.
ધીરુભાઈ કપુરિયા, વિશ્વ હિન્દુ પરિષદ ક્ષેત્ર ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ. હું છેલ્લા આડત્રીસ વર્ષથી પૂર્ણકાલીન કાર્યકર્તા તરીકે વિશ્વ હિન્દુ પરિષદ કામ કરું છું. અમારી જોધપુરની અંદર બેઠક થઈ હતી વિશ્વ હિન્દુ પરિષદની અખિલ ભારતીય. એમાં નિર્ણય કરવામાં આવ્યો કે દરેક ભારતના દરેક તાલુકાની અંદર હિન્દુ સંમેલન થાય, હિન્દુ બધા સાથે બેસે અને જાતિવાતીના વાડા સમાપ્ત થાય અને બધા હિન્દુ સાથે બેસીને આ ધર્મ, સનાતન ધર્મને બચાવવાનું કાર્ય કરે. એ અનુસંધાને ગુજરાતના પણ એક હજાર તાલુકામાં આ હિન્દુ સંમેલન થઈ રહ્યા છે. લગભગ પાંચસો તાલુકામાં થઈ ચૂક્યા, બાકી કાર્યક્રમ ચાલુ છે. આ નિમિત્તે મારો પ્રવાસ હતો આ અને આ સંમેલન માટે હું આવ્યો હતો. દરેક ગામની અંદર સત્સંગ શરૂ થાય, દરેક ગામની અંદર પ્રભાત ફેરી શરૂ થાય, દરેક ગામની અંદર ભાઈઓ બહેનોના સત્સંગ ચાલે અને બધા હિન્દુ બાંધવો સાથે બેસીને એક સામાજિક સમરસનું વાતાવરણ સમાજની અંદર ઊભું કરે. દરેક ગામની અંદર અમે ઈચ્છીએ છીએ કે દરેક ગામની અંદર એક કૂવો, એક શમશાન અને એક મંદિર જ્યાં બધા લોકોને આવવા જવાની છૂટ હોય, કોઈ જાતિનો ભેદ ન હોય. આ પણ અમારી યોજના છે. હિન્દુ સ્વાભિમાનથી જીવે, હિન્દુ માન સન્માનથી જીવે, હિન્દુ કોઈની હત્યા ના કરે. હિન્દુ આ દેશની અંદર હિન્દુ છે ને એ કીડીને કણને હાથીને મણ આપી રહ્યો છે. કીડીને પણ કીડિયારું પૂરે છે, કબૂતરને પણ જાર નાખે છે, જે સાપ દૂધ ડંખ મારે એને પણ દૂધ પીવડાવે છે. હિન્દુ સહિષ્ણુ સહિષ્ણુ જ છે. હિન્દુ ક્યારે પણ કોઈની હત્યા કરવા માનતો નથી. તો હિન્દુ પોતાના સંસ્કાર જાળવી રાખે. આ દેશની અંદર જ્યારે જ્યારે સંત અને સમાજ એક થયો છે ત્યારે ત્યારે દેશમાં પરિણામ આપ્યા છે. સંતોની પણ યોજના બનવાની છે. ડિસેમ્બરમાં સંતોની પણ યાત્રાઓ ગામે ગામ ભ્રમણ થવાની છે અને યાત્રામાં એ પહેલાં અમે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં અમે સંતોના સંમેલન વિભાગ કરવાના છે અને સંતો પાસે સમય માગશું. અમે દરેક સંતોને પણ કહીએ છીએ કે અમને વર્ષમાં દસ બાર દિવસ આપો, જેથી કરી વનવાસી ગામોમાં જે ગામડામાં સંતો પહોંચ્યા નથી એવા ગામડામાં સંતો જાય અને એક વાતાવરણ સમાજમાં ઊભું થાય. આપણે કોઈ રાજકીય પાર્ટી માટે કામ કામ નથી કરતા, પણ દેશ ધર્મ, આ સનાતન ધર્મ બચે, શાસ્ત્ર ધર્મ, એના માટે બધા લોકો પ્રયત્ન કરી રહ્યા છે, એ પ્રયત્નમાં લાગેલા છે. જય શ્રી રામ, ભારત માતા કી જય.